નવસારી મહાનગરપાલિકાના રૂપિયા ચૌદ પોઈન્ટ ચોરાણું કરોડના વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે રૂપિયા સત્તર પોઈન્ટ બાવન કરોડના વિકાસ કામોના અને એક પોઈન્ટ બાવન કરોડના રેઇન વોટર હાર્વેસ્ટિંગ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સમગ્ર કામોનું લોકાર્પણ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે નવસારી ટાટા હોલ ખાતે મહાનુભાવની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અધ્યક્ષ તથા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જણાવ્યું કે વિકાસ એ નાગરિકોને જીવનશૈલીમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો પ્રયાસ છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના સહકારથી નવસારી શહેરને પીએમ મિત્ર પાર્ક પ્રોજેક્ટ મળ્યા છે, જે નવસારી શહેરને વિકાસની દિશામાં સતત આગળ લઈ જશે. આ પ્રસંગે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા સંગઠન પ્રમુખ ભૂરાભાઈ શાહ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ તથા મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
નવસારી મુકામે આજે મહાનગરપાલિકા દ્વારા બત્રીસ કરોડથી વધુ કરોડના કામો એનો ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અનેક મહાનગરપાલિકા દ્વારા જ્યારે નવી મહાનગરપાલિકા બની છે ત્યારે એનો મજબૂત પાયા નાખવાના નિર્ધાર સાથે કમિશનરશ્રી અને એમના અધિકારી અને કર્મચારીઓ દ્વારા પદાધિકારીઓને સાથે મળીને જે પ્રયત્ન થઈ રહ્યા છે એ ચોક્કસ વિકસિત નવસારી બનાવવામાં મહત્ત્વનો ફાળો આપશે એવો મને વિશ્વાસ છે. અને નવસારીની જે વિશેષતાઓ છે એ વિશેષતાઓને પણ આગળ કરીને નવસારીનો પ્રચાર અને પ્રસાર થાય એના માટેનું પણ અમે આયોજન વિચારી રહ્યા છે. એનાથી પણ ચોક્કસપણે આપણને ફાયદો થશે. નવસારીના પીએમ મિત્રા પાર્ક જેવો મોટો પ્રોજેક્ટ જ્યારે આપણને મળ્યો છે અને આવનારા દિવસોમાં ખૂબ ઝડપમાં એ સાકાર કરવા તરફ જઈ રહ્યો છે, ત્યારે નવસારી એક હરણફાળ વેગે આગળ વધશે એવો મને વિશ્વાસ છે. ફરીથી હું નવસારીના સૌ ભાઈ બહેનોને અને નવસારી જિલ્લાના સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન આપું.